ધ્રાંગધ્રા પંથકમાં ફરી મંદિરોમાં ચોરીની ઘટના સામે આવી. સ્મશાનવાળા મેલડી માતાજીના મંદિરમાં તસ્કરો ત્રાટક્યા અને કરી ચોરી. બે દિવસમાં બે મંદિરોમાં ચોરીની ઘટના બનતા ભક્તોમાં રોષ. ગયા વર્ષે પણ આવી જ રીતે મંદિરોમાં ચોરીના બનાવો બની ચૂક્યા છે. તહેવારો નજીક આવતા જ તસ્કરોની ગેંગ જાણે સક્રિય બની હોય તેવું ચોક્કસથી કહી શકાય. તસ્કરોએ સ્મશાનવાળા મેલડી માતાજીના મંદિરમાંથી માતાજીના બે બોકડા, દામણી સહિતની કરી ચોરી. રાત્રિના સમયે તસ્કરો દ્વારા ચોરીને અંજામ આપતા સમગ્ર ઘટના મંદિરમાં લગાવેલા સીસીટીવી કેમેરામાં કેદ. અગાઉ પણ આ મંદિરમાં એક વર્ષ દરમિયાન ચાર વખત ચોરીની ઘટના બની હોવાનું મંદિરના મંડળના સભ્ય દ્વારા જણાવવામાં આવ્યું હતું. તાત્કાલિક તસ્કરોને પકડી પાડવા માંગ ઉઠવા પામી છે.
મારું નામ ગમરા હીરાભાઈ છે. અહીંયા અમે શ્રી સ્મશાનવાળા મેલડીમાં યુવા ગ્રુપ મિત્ર મંડળ દ્વારા સેવા ક- કરવામાં આવે છે. અહીંયા ગત રાત્રિએ ચોરો દ્વારા ચોરી કરવાનો પ્રયાસ કરવામાં આવેલ, જે સીસીટીવી કેમેરામાં પણ આવેલ છે. અને ચોરો દ્વારા બે માતાજીના બોકડા, દામણી તેમજ જે માતાજીના શણગાર રૂપે હાર હતા તે લઈ ગયેલ છે. અને આ છેલ્લા બારક મહિનામાં ચારથી પાંચ વાર આવા તેમના દ્વારા પ્રયાસ કરવામાં આવેલ છે. અને અમે પ્રશાસનને એટલી વિનંતી કરીએ છીએ કે આ ચોરોને પકડીને કાયદાકીયની કાર્યવાહી કરે.